નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. જિલ્લા કલેક્ટરે લોકસભાની ચૂંટણીને લઈને પ્રેસ કોન્ફરન્સનું આયોજન કર્યું. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ. ફળોના રાજા કેરીની કેવી રહેશે આ વખતે સિઝન? વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો ખાસ અહેવાલ. Bank of Baroda Retired Officers Association Navsari રિજનનો 35મો સ્થાપના દિન ડાંગ વિસ્તારમાં ઉજવાયો. Bank of Baroda Retired Officers Association Navsari રિજનની સ્થાપના સને 1990માં 35 વર્ષ પૂર્વે થઈ હતી. સ્થાપના દિન નિમિત્તે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકાના આહેરડી ગામના ગ્રામજનો પાસે જઈને બાળકોને નાસ્તાના પેકેટ, શૈક્ષણિક સાધનો, ચપ્પલ, નવા કપડાં, ભાઈઓને શર્ટ, પેન્ટ, ટુવાલ તેમજ બહેનોને નવી સાડી, ડ્રેસ તેમજ આ વગેરેની ભેટ આપવામાં આવી હતી. શ્રી સયાજી વૈભવ પુસ્તકાલય 125 વર્ષની એ ફક્ત સંસ્થા જ નથી, પણ જીવતો જાગતો વાસ્તુ પુરુષ પણ છે અને બાળકો અને યુવકોના જીવન ઘડતરના પાયા અહીં નખાયા છે. એક આખી પેઢી અહીંથી ઉજાગર થઈને નીકળી છે. ત્યારે તારીખ 16મી માર્ચ શનિવારે મહાદેવ દેસાઈ સ્મૃતિખંડ સ્વર્ગસ્થ કાળીદાસભાઈ શંકર જોશી સભાગૃહ તેમજ બાળ વિભાગનું ઉદ્ઘાટન મુખ્ય દાતા ડોક્ટર દિનેશ જોશી અને ગુજરાતી સાહિત્ય પરિષદના અધ્યક્ષ ડોક્ટર હર્ષદ ત્રિવેદીના હસ્તે કરવામાં આવ્યું હતું. અને આ જ પ્રસંગે આ હોલના નિર્માણમાં સહાયરૂપ બનેલા દાતાશ્રીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. હિમાલય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના વિદ્યાર્થીઓની કરાટે કલર બેલ્ટની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં બાળકોએ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. આજરોજ શાળાના ટ્રસ્ટી વસંત ટંડેલ, ધનજી સુનિલભાઈ તેમજ શાળાના આચાર્ય માધ્યમિક વિભાગ બિપિનભાઈ, પ્રાથમિક વિભાગ આચાર્ય મયંકભાઈ તેમજ મહેમાનો હિમાંશુભાઈ અને એમના ધર્મપત્ની સંજુબેન અને શાળાના શિક્ષકગણો તેમજ શાળાના કરાટે ટીચર સેમ્પાઈ તરુણ રાઠોડ અને નેશનલ ડિફેન્સ કરાટે એકેડમીના ચીફ ઇન્સ્ટ્રક્ટર એવા ટેકનિકલ ડાયરેક્ટર સેન્સાઈ અમોલ સાલ્વે હાજર રહી બાળકોને બેલ્ટ અને સર્ટિફિકેટ આપી બાળકોને પ્રોત્સાહન આપ્યું હતું.
નવસારીના રહેણાંક વિસ્તારમાંથી મળેલા લુપ્તપ્રાય પ્રજાતિના સાપને ઉગારતું એનિમલ સેવિંગ ગ્રુપ. નવસારીના શહેરી રહેણાંક વિસ્તાર નજીક સાપ જોવા મળતા સ્થાનિકોએ એનિમલ સેવિંગ ગ્રુપના સભ્યોનો ટેલિફોનિક જાણ કરી હતી, જેને લઈને સ્થળ પર પહોંચેલ એનિમલ સેવિંગ ગ્રુપના સભ્યોએ આ સાપ ભાગ્યે જ જોવા મળતો હોવાનું જણાવ્યું હતું. તેમણે સાપને પકડીને રહેણાંક વિસ્તારમાંથી દૂર કરી તેના કુદરતી પર્યાવરણમાં મુક્ત કર્યો હતો અને મોટે ભાગે 10થી 11 ઇંચની લંબાઈ ધરાવતો આ સાપ વર્ષમાં 3 વાર ઈંડા આપે છે. પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
વાંસદાના ખાંભલા ગામ નજીકથી ગેરકાયદેસર વહન કરાતા ગૌવંશને ઉગારાયા. વાંસદા પોલીસને માહિતી મળી કે ખાંભલા ગામ થઈને એક ટેમ્પોમાં મહારાષ્ટ્ર તરફથી ગૌવંશનું કતલના ઈરાદે ગેરકાયદેસર વહન થઈ રહ્યું છે. આ બાતમીના આધારે પોલીસ ખાંભલાથી ઉગા તરફ જતા રોડ પર આવેલ પુલ ખાતે નાકાબંધી કરી હતી. આ દરમિયાન બાતમી મુજબનો ટેમ્પો આવતા તેની તપાસ કરતા તેમાંથી રૂપિયા 27,000ની કિંમતની 3 ગાયો અને 4 વાછરડા મળી 7 ગૌવંશ મળી આવતા પોલીસે તેને ઉગારી લઈ ટેમ્પો ચાલક મહારાષ્ટ્રના સુરગાણાનો 27 વર્ષીય કિરણ મુરલીધર ભોયે તેમજ સુરગાણાનો જ 25 વર્ષીય યોગેશ ચિંતામણી ભોય તેમજ સુરગાણાનો 50 વર્ષીય રંગનાથ દેવાજુ ગાવિતને ઝડપી પાડી તેમની પાસેથી કુલ રૂપિયા 3,37,550નો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ આરોપીઓ વિરુદ્ધ પશુ ક્રૂરતા નિવારણ કાયદાની કલમો હેઠળ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે વાંસદા પોલીસના પીએસઆઈ AH પટેલ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. નવસારી ખાતે ઉત્તર ભારતીય સમાજ નવસારીની વાર્ષિક સભા મળી. નવસારીના છાપરા રોડ વિજલપુર વચ્ચે ઉત્તર ભારતીય સમાજનું વિશાળ ભવન આવ્યું છે. ઉત્તર ભારતીય સમાજ વાર્ષિક સભા પ્રમુખ નાહરસિંહ ભદોરિયા અને મંત્રી અશોક ત્રિપાઠીના સથવારે મળી હતી. આ વાર્ષિક સભામાં રામબાબુ શુક્લ, રામભુવન મિશ્ર, હરિ મોહન તિવારી, પપ્પુભાઈ જગદંબા, વિજય પટેલ, રાજેશ શર્મા, જયંતિભાઈ નાયક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. નવસારી જિલ્લામાં આચારસંહિતાનો અમલ તેમજ ચૂંટણી તંત્ર દ્વારા જાહેર તેમજ ખાનગી મિલકતો પરથી કુલ 2912 હોર્ડિંગ્સ, પેઇન્ટિંગ્સ, બેનરો જેવી પ્રચાર સામગ્રી દૂર કરવામાં આવી. ભારતીય ચૂંટણી પંચ દ્વારા લોકસભાની ચૂંટણીઓની તારીખ જાહેર કરવામાં આવી છે, જેના ભાગરૂપે નવસારી જિલ્લામાં આવેલ સંબંધિત મત વિસ્તારમાં આચારસંહિતાના ચુસ્ત અમલ માટે ચૂંટણી તંત્ર અને એમસીસી ટીમ દ્વારા સંબંધિત વિધાનસભા ક્ષેત્રમાંથી પ્રચાર પ્રસારની સામગ્રી દૂર કરવામાં આવી રહી છે. જે અંતર્ગત નવસારી જિલ્લામાં આજ દિન સુધી જાહેર અને ખાનગી મિલકતો પરથી 869 વોલ પેઇન્ટિંગ, 770 પોસ્ટર, 449 બેનર અને અન્ય 834 એમ કુલ 2912 પ્રચારાત્મક સામગ્રીઓ હટાવી લેવામાં આવી છે. નેપાલ ખાતે યોજાયેલી ઇન્ડો નેપાલ ઇન્ટરનેશનલ એથ્લેટિક્સ સ્પર્ધામાં નવસારી જિલ્લાના 7 માસ્ટર્સ એથ્લેટિકોએ વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લઈ 14 ગોલ્ડ સહિત કુલ 19 મેડલો પ્રાપ્ત કરી નવસારીનું નામ ઇન્ટરનેશનલ કક્ષાએ ગુંજતું કર્યું છે. હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 33.5 અંશ સેલ્સિયસ, જ્યારે લઘુત્તમ તાપમાન 18.0 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 100% જ્યારે સાંજે 50% રહ્યું હતું. હવાની ગતિ 2.7 કિલોમીટર પ્રતિ કલાક દક્ષિણથી પશ્ચિમ તરફ રહી હતી.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત surgical, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.